કૃણાલચાર સરકારી જગ્યા પર પૂર્વ નગરસેવક રાજેશભાઈ આયરે અને નગરસેવક શ્રીરમ રાજેશ આયરે રજૂઆતના પગલે પાલિકા ટાઉન લાઈનના અધિકારીઓએ વિસ્તારનો સર્વે કર્યા બાદ દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવશે વડોદરા શહેર શુભાનપુરા વિસ્તારમાં કૃણાલ ચાર રસ્તા પાસે આવેલ કોર્પોરેશન નું રિઝર્વ પ્લોટ નંબર એકસો તથા ખાનગી સર્વે નંબર પાંચસો મહાનગરપાલિકાના ટાઉન પ્લાનિંગ ના અધિકારી અને ટીમ દ્વારા જગ્યા સર્વે કરવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે સર્વે થયા બાદ જે તે જગ્યા પર થયેલ ગેરકાયદેસર પથારાઓ લારીઓનું દબાણ દૂર કરવામાં આવશે તે અધિકારી જણાવ્યું હતું આ વિષય એક છે કે વડોદરા શહેર સંસ્કારી નગરી છે કોઈપણ સંજોગોમાં મા દીકરીઓની મસ્કરી ક્યારે પણ સહન ના થાય હંમેશા પથારા હોય કે કોઈ પણ હોય અમે એમના રોજીરોટી સાથે છે જે કદાચ કદાચ મારા વિરુદ્ધમાં કોઈ કોઈ બોલે મને એની ચિંતા નથી પણ એ બિચારા એમના પેટ માટે બોલે છે કારણ કે એમનો સૂત્રધાર એમને બોલાવડાવે છે અમે કોઈ સૂત્રધાર સાથે નહીં પણ આ વિસ્તારના અમે લોકો આવા કોઈ પણ જે તમે જાણો છો કે લક્ષ્મીરા પોલીસ સ્ટેશનની અંદર જે દીકરીની જોડે જે મશ્કરી થઈ છે અને અને એ મશ્કરીમાં એને પોષકો બી થઈ છે એનો આરોપી અહીંયા ચારસો પથારા લઈ અને અહીંયા મા બહેનોની જો આ ધંધો કરતો હોય તો આવા પથારાને ક્યારે પણ બક્ષવામાં નહીં આવે સાથે સાથે આની અંદર આ વિસ્તારના એસી સોસાયટીના લોકોએ ઓનલાઈન ફરિયાદ કરી છે અહીંની સૌરભ પાર્ક સોસાયટીના અમારા પ્રમુખ છે અહીંયા સાથે સાથે વ્રજરાજ સોસાયટી છે અહીંયા કુનાલ બંગલો છે અહીંયા રામભાઈ અમારા ઋષિતાના છે આવી થી એસી સોસાયટીએ ઓનલાઈન ફરિયાદ કરી છે ઓનલાઈન ફરિયાદમાં પણ ગયા વખતે પણ આ ત્રીજા મહિનામાં નોટિસ આપી છે કે કોર્પોરેશન હાઈટેન્શનના નીચે કોઈ જગ્યા આ લોકો ધંધો જ નથી કરી શકતા પણ કોર્પોરેશન કોઈ નાના નાના વેપારીની હજાર હજારની પાવતીઓ ફાડી અને એના પાસેથી એ કરતા હોય છે જ્યારે આવા લોકોની પાસે ચારસો પથારા પાસે કેટલાની પાવતી પાટે છે એટલે આવા નુસંસ અને આવા જે લોકોની સામે અમારી લડાઈ છે કોઈ પથારાવાળા નથી પણ પથારાવાળો મારી મા દીકરી પર જે અમારી દરબારની દીકરી પર એને જે હાથ નાખ્યો અને એના પર પોસ્કો થઈ છે એને જેલમાં બી મૂકેલો છે અને એવા લોકોનો પથારો જો એ ચાલે તો કોઈ પણ સંજોગોમાં નહીં ચલાવવામાં આવે આજે અમે કોર્પોરેશનથી માંડીને બધાને રજૂઆત કરી છે ભારતીય જનતા પાર્ટીને માનનારા લોકો પણ એ છે સાંસદને બી કર્યું છે પ્રમુખને બી કરી છે બીજા કોઈ પડે એની અમને ખબર નહીં પણ આયરે પાસે આવા કોઈ પણ વિષય આવે તો હું એવું માનું છું કે હું હું ચૂંટણી લડવાનું પસંદ નહીં કરતો પણ આવી રીતના કોઈ ન્યુસન્સ કરે એની સામે લડવાનું કરું કારણ કે અહીં કોઈ ભય બને પોસાય હજાર દીકરીઓ ગૌરીવતમાં જાય છે હજાર લોકો અમારી રોજ અહીંયા પ્રવાસોમાં જાય છે પણ જો મારી એકે દીકરી જોડે કોઈ આવું આંગળી કરી તો એની આવી આંગળી અહીં બિલકુલ ના થાય એને કાપીને ટુકડા કરી દેવામાં આવે તો આ મારો એક સિદ્ધાંત છે અને મારો ફક્ત અને ફક્ત વિષય પથારાવાળા ગરીબ સાથે કંઈ નથી પણ પથારાવાળાનો સૂત્રધાર મારી દીકરીની મશ્કરી કરનારના સાથે છે અને એનું અભિયાન છે